Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાંતિજ વિધાનસભા ક્ષેત્રમાં સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ ઉજવણી અંતર્ગત એકતા પદયાત્રાનું આયોજન કરાયું. એકતા પદયાત્રામાં ઉપસ્થિત સૌ નગરજનોએ ઓપરેશન સિંદૂરના ગરબે ઝૂમ્યા. એકતા પદયાત્રા વિવિધ સ્થળોએથી પસાર થતા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર ભવ્ય સ્વાગત કરાયું અને અભિવાદન કરાયું. સાબરકાંઠામાં લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના અવસરે જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ તેમજ લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સહિત મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી ને પુષ્પ અર્પણ કરી સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. પ્રાંતિજ વિધાનસભા મત વિસ્તારમાં આયોજિત આ એકતા પદયાત્રા તલોદ તાલુકાના ગ્રામીણ વિસ્તાર લવારીથી લઈ ને કાલીપુરા થઈ પ્રાંતિજ તાલુકાના ઘડી ગામ ખાતે સમાપન કાર્યક્રમ યોજાયો હતો. આ પદયાત્રાના સમાપન કાર્યક્રમમાં લોકસભા સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું કે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ પોતાની દ્રઢ ઈચ્છા ને અવિરત પરિશ્રમથી દેશ ઐતિહાસિક કાર્ય કર્યું છે. આ મહાન રાષ્ટ્ર તરીકે જાણીએ છીએ તેની પાયાની રચના સરદાર સાહેબે પોતાના દ્રઢ નેતૃત્વથી કરી હતી. આ યુનિટી માર્ચ માત્ર પદયાત્રા નથી, પરંતુ દેશની એકતાના વિચારને હૃદયથી સ્વીકારવાનો એક મહાન સંદેશ છે. તલોદ અને પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારમાંથી શરૂ થયેલી આ યાત્રામાં યુવાનો, બહેનો, વરિષ્ઠ નાગરિકો અને સમાજના દરેક વર્ગ દર્શાવેલો ઉત્સાહ સરદાર સાહેબના વિચારોને સાચા અર્થમાં જીવી રહ્યા છે તેનું પ્રતિબિંબ છે. આ યુનિટી માર્ચ રાષ્ટ્રભાવના અને એકતા જાગૃતતા કરવા માટે એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. આ કાર્યક્રમમાં અગ્રણી જનકભાઈ સરદાર પટેલ જયંતિ નિમિત્તે પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. યુનિટી માર્ચ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા. એકતા પદયાત્રા વિવિધ સ્થળેથી પસાર થતા લવારી, કાલીપુરા, ઘડી ગામે ઠેર ઠેર ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કરી અભિવાદન કર્યું હતું. તેમજ ઉપસ્થિત સૌ પદયાત્રીઓ અને ગ્રામજનો કાલીપુરા ગામે મહાકાળી માતાજીના મંદિરના ચોકમાં ઓપરેશન સિંદૂરના ગરબે ઝૂમ્યા હતા. પદયાત્રા દરમિયાન ઉપસ્થિતોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવના હસ્તે સરદાર સ્મૃતિવનની સ્થાપના કરવામાં આવી હતી. આ એકતા પદયાત્રા દરમિયાન આરોગ્ય કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો. આ પદયાત્રા પૂર્વે શાળા કક્ષાએ યોજાયેલા વિવિધ સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ એકતા પદયાત્રામાં પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, અગ્રણી કનુભાઈ પટેલ, અગ્રણી વિજય પંડ્યા, મહેન્દ્રસિંહ રહેવર, પ્રાંત અધિકારી આયુષી જૈન, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા તેમજ તાલુકા પંચાયતના પદાધિકારીઓ, સામાજિક સંગઠનોના અગ્રણીઓ, પોલીસ જવાનો, શાળાના વિદ્યાર્થીઓ, અગ્રણીઓ, સ્થાનિક રહેવાસીઓ, યુવાનો આ યુનિટી માર્ચમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. રિપોર્ટર મિનેશ વ્યાસ, Sabar Aawaz, Talod.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.